સ્કૂલની જગ્યા પર દબાણ, માથાભારે શખ્સ સલીમ જુમાખાન પઠાણે આ દબાણ કર્યું છે. ધારાસભ્ય અમિત શાહે દબાણ મામલે ઉગ્ર વિરોધ કર્યો છે. જમાલપુરના સ્થાનિકો અમિત શાહના સમર્થનમાં આવ્યા છે. સલીમ જુમાખાન પઠાણ સામે સ્થાનિકોમાં ભારોભાર રોષ છે. સલીમ પઠાણે ધાક ધમકીથી ઘર ખાલી કરાવ્યા હોવાનો પણ આરોપ છે. વાત એમ છે કે જમાલપુરની કાચની મસ્જિદ પાસે સ્કૂલ પડી ગયા પછી તેની મરામત કરાઈ હતી અને મરામતને પગલે આ સ્કૂલના વિદ્યાર્થીઓને નવી સ્કૂલમાં શિફ્ટ કરાયા હતા. પરંતુ જે સ્કૂલની મરામત કરવાની હતી ત્યાં માથાભારે શખ્સ સલીમ જુમા ખાન પઠાણે પોતાનું ગેરકાયદે શોપિંગ સેન્ટર ઊભું કરી દીધું. આ વાતની જાણ જ્યારે ધારાસભ્ય અમિત શાહને થઈ ત્યારે ધારાસભ્ય અમિત શાહે Ahmedabad મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠકમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો, જેમાં રોષે ભરાયેલા અમિત શાહે કહ્યું કે જો એએમસી પોતાની મિલકત ન સાચવી શકતી હોય તો તમામ અધિકારીઓને કાઢી મૂકવા જોઈએ. જ્યારે Zee 24 કલાકે આ મુદ્દાને લઈને હકીકત તપાસી તો જમાલપુરના સ્થાનિકો પણ માથાભારે શખ્સની દાદાગીરીથી કંટાળ્યા હોવાનું સામે આવ્યું છે. સ્થાનિકોની માંગ છે કે બાળકીઓની સુરક્ષા માટે સ્કૂલ અહીં જ બનવી જોઈએ. જો સાથે જ સ્થાનિકોએ આરોપ લગાવ્યો કે સલીમ પઠાણે ધમકીઓ આપીને બળજબરીપૂર્વક ઘરો પણ ખાલી કરાવી દીધા છે.
બની ગઈ નથી, આ દાદાગીરીથી બનાવી છે. આ ગુંડા તત્વ છે. આ સલીમ ખાન જુમ્મા ખાન જે છે ગુંડા તત્વ છે, એણે દાદાગીરીથી આ દુકાનો બનાવી છે, બરાબર છે. અને બીજી અમારી એક બીજી જમીન છે, 9-10 નંબરની સ્કૂલ હતી, એ પણ જમીન સ્કૂલ તોડી નાખી છે. અને ત્યાં બી એ લોકોનું બનાવવાનું પ્લાન હતું અને બધા વેપારીઓથી પૈસા લઈને દુકાન બનાવવાની હતી, પણ અમે એ લોકોનો વિરોધ કરીને એને રોકાઈ દીધું છે. ને આ 3-4 મહિનાથી અમારી મેટર ચાલે છે, બરાબર છે. વકમમાં પણ અમે આનું કેસ કરી દીધું છે ને આને ટ્રસ્ટમાં એન્ટ્રી કરવા માટે એને પણ અમે રોકી દીધું છે. ટ્રસ્ટમાં એને જવા દેવું નથી. અમે ટ્રસ્ટમાં જશે એટલે અમારા બધાને ખાલી કરાવવાની વાત કરી છે કે તમારા મકાનો ખાલી કરાવીશ, અમને તમને અહીંથી મારી મારીને ભગાડીશ બોલે.
આ એકચ્યુઅલી સ્કૂલની જગ્યા હતી, મ્યુનિસિપલ કોર્પોરેશનને ભાડા પટ્ટાએ આપી હતી 99 સાલના. હવે અત્યારે ભાડા પટ્ટા તો ચાલુ જ છે કોર્પોરેશનનું. કોર્પોરેશન ભાડું આપે છે, અત્યાર સુધીમાં પણ ભાડું મસ્જિદમાં ટ્રસ્ટમાં જાય છે, પણ આ લોકો ટ્રસ્ટમાં અત્યારે હાજર તો છે જ નહીં. ને આ લોકો શું છે કે હવે સ્કૂલ તૂટી છે, તૂટી તો એના પછી જે છે ને એ પચાવી નાખી, પચાવીને એમાં દુકાનો ઊભી કરી નાખી, કોમર્શિયલ કોમ્પ્લેક્સ ચાલુ કરી. મેં 10-10 હજાર રૂપિયા ભાડું એકઠા કરીને લઈ લીધું. 2-2 2.5-2.5 લાખ રૂપિયા ડિપોઝિટ લીધી ને 10-10 હજાર રૂપિયા દુકાનનું ભાડું લઈને ને આ લોકોએ પચાવી લીધું છે. માંગ એવી છે કે આ દુકાનો જે અનલીગલ છે આને તોડીને અમારે જે પેલું સ્કૂલ જોઈએ ફરીથી મારે, અથવા પછી કોઈનું પણ ગર્લ્સનું અથવા કોઈનું પણ જે કામ ચાલે એ પ્રમાણે કોર્પોરેશનને આપણે અપીલ કરીએ છીએ કે કોર્પોરેશનના હિસાબથી ફેમિલી હોય કે મહિલા પ્રમાણે કોઈને પણ કરીએ.
मेरे पतरे देखो काले हो गए थे सब, तो पतरे मैंने नवे डलाई। मैंने पतरे डला के 2 कलाक भी घर में नहीं बैठी और हमारे आके धमकी दे के चला गया कि फजर में सब पतरे खोल डालियो। फजर में आके सब पतरे खोला दिए। मैं एक महीने बारिश में गीली हुई, सब मेरा इतना सामान का नुकसान। हमारा कोई कमाने वाला नहीं, हम दोनों सीनियर सिटीजन है। हमने रिक्वेस्ट करी कि बारिश में हमारे को रहने दो, बारिश बाद तुम्हारे जो करना वो करियो। रसोड़ा, बाथरूम, जाजरू, मेरा आधा घर तोड़ डाला और हमारे को इतनी सी जगह दी ने पीछे घर बना लिया।
अब क्या मांगते हो आप?
अब हमारा घर हमारे को वापस मिल जाए, तोड़ेला घर बना लिया उसने हमारे को और हमारे से लिखान ले लिया कि तुम्हारा कोई नहीं है के तो मरो तो हमारे को दे देना, ने जीवो तो तुम्हारा के।
और कोई एक
हमारे को आके डांटी भराता है के वे के तुम्हारे को काटूंगा, चंपल बिगर काटूंगा के वे के तुम्हारी लाग भी चलेगी नहीं है के वे।
ये स्कूल बनाने की है, लड़कियां लोग दूर दूर जाती है, टेंशन रहता है। लड़कियों की स्कूल होनी चाहिए, लड़की की सुरक्षित होनी चाहिए। और जो भी है, जो महिला है, जो भी है, उनकी सबकी सुरक्षित चाहिए हमारे को। और ये सलीम खान की डांटी हमारे को घड़ी घड़ी आती है कि तुमको हम यहाँ से निकाल देंगे, हम हमारी मर्जी से करेंगे।
જમાલપુર વિસ્તારમાં મ્યુનિસિપલ શાળા નંબર 3-4માં શાળા પડી ગયા બાદ રિપેર થઈ. રિપેર થયા બાદ બાળકો આવ્યા, નજીકમાં નવી સ્કૂલ બની એટલે બાળકો બીજી જગ્યાએ ગયા. આ આખી સ્કૂલ તોડીને એની પર શોપિંગ સેન્ટર બનાવી દેવામાં આવ્યું છે. સ્કૂલ બોર્ડના શાસનાધિકારીને અત્યારે મિટિંગમાં પૂછતા કે સ્કૂલ બંધ છે. મેં કમિશનરને કહ્યું કે આને કાઢી મૂકવો જોઈએ.
દર મહિને મળતી Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને શહેરના ધારાસભ્યો, સંસદ સભ્યોની બેઠકમાં એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે ચોંકાવનારો આરોપ લગાવ્યો છે કે જે તે સમયે મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલ બોર્ડની શાળા નંબર 3 અને 4 જ્યાં અસ્તિત્વમાં હતી તે બંધ થયા બાદ હવે બિલ્ડર દ્વારા ગેરકાયદેસર રીતે ત્યાં શોપિંગ કોમ્પ્લેક્સ એટલે કે 5 જેટલી દુકાનો બનાવી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો, આ એ જ વિવાદિત દુકાનો છે કે જેનો ઉલ્લેખ ધારાસભ્ય અમિત શાહે પોતાની રજૂઆતમાં મ્યુનિસિપલ કમિશનર સહિતના તમામ ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કર્યો હતો અને તે બાદ વિવાદ ખૂબ જ ગરમાયો છે, કારણ કે તેમને જે રીતની વાત કરી, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના શાસનાધિકારીને આ અંગેની કોઈ ખબર જ નથી, તેમને તંત્રને કોઈ જાણ નથી કરી, તેથી તેમને કાઢી મૂકવા જોઈએ તેવી પણ ટિપ્પણી તેમને પોતાની આ રજૂઆત દરમિયાન કરી હતી. એટલે આ મામલો પ્રકાશમાં આવ્યો, માધ્યમોમાં, સોશિયલ મીડિયામાં ચગ્યો, તે બાદ આ વિસ્તારમાં પણ સમગ્ર મામલો ચર્ચાના ચકડોળે ચડ્યો છે. બીજી તરફ તેની નજીકમાં જ આવેલી જે કાચની મસ્જિદ છે કે આ જે દુકાનો બનાવવામાં આવી છે તે કોર્પોરેશનની નહીં પરંતુ કાચની મસ્જિદની ટ્રસ્ટની માલિકી પર બનાવવામાં આવી છે, તે પણ સામે આવી રહ્યું છે. ચર્ચા દરમિયાન અમિત શાહે જે રજૂઆત કરી તે બાદ કાચની મસ્જિદની ઉપર જે નોટિસ બોર્ડ મૂકવામાં આવ્યું છે તેનામાં વિશેષ આ લખાણ પણ લખવામાં આવ્યું છે કે જે પ્રમાણે તેમને આ રજૂઆત કરી તે બાદ અહીંના જે સ્થાનિકો છે તેમને આ બાબતની નોંધ લેવી જોઈએ. એટલે સમગ્ર મામલો જે છે તે હાલ ખૂબ જ ગરમાયેલો છે, કારણ કે જે રીતે મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની હસ્તકની જે તે સમયની આ જગ્યા હોવાનું અમિત શાહનું કહેવું છે, પરંતુ શાસનાધિકારી ઓફ the record એમ પણ કહી રહ્યા છે કે આ જમીન જે ટ્રસ્ટ છે તેની માલિકીની હતી ને તે બાદ બાળકોની સંખ્યા તે સમયે ઓછી થઈ, તે બાદ તે શાળાઓ બંધ કરી દેવામાં આવી હતી, બાદમાં આ બાંધકામ થયેલું છે. હવે જોવાનું એ રહે છે કે ભાજપના વગદાર ધારાસભ્યની આ જાહેર રજૂઆત અને તેમની ટિપ્પણી બાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ મામલે શું કાર્યવાહી કરે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.